આ બે પડદા છે એ ગુજરાતના નિષ્ણાતમાં નિષ્ણાત લોકોએ લખેલા છે. એક વખત ગુજરાત અને દેશના ખેડૂતોમાં ચમકારો ન કરતો જાવ ને તો હું ભરતસિંહ નહીં. વાહ ભરતસિંહ, સારી જબરજસ્ત તમારા જૂના સાથીદાર મિત્રો.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આધાર પુરાવા સાથેનો મિત્રો એક સરસ મજાનો ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળા, રાજેશભાઈ પટેલ, નિકુંજસિંહ સાથે સાગરભાઈ, સાથે સમ્રાટ કનુદાદા ખારી, રાજભા તેમજ તેમજ તમામ ખેડૂત આગેવાનો દ્વારા એક સરસ રીતે મિત્રો આયોજન કરવામાં આવ્યું હતું આજે તળાજામાં. તો એ સરસ રીતે મિત્રો નિહાળવા જેવું છે. તો મિત્રો, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો હવે તમારી
જેવી વાત છે કે આ બાર વર્ષ જૂની વાત છે. આ મોટો પડદો આ બધું હાંસવું જરૂરી છે. એને એમ છે કે ભરતસિંહ કઈ ખબર નહીં પડતી હોય, એટલે આપણે બે બે પડદામ રાખો, બે પડદામ રાખો. આ બે પડદા છે એ ગુજરાતના નિષ્ણાતમાં નિષ્ણાત લોકોએ લખેલા છે, મહાનમાં મહાન પત્રકારે લખેલા છે. આ જે પડદો છે એ આપણા ભારતના સરસ મજાના પત્રકાર છે ગુણવંતભાઈ શાહ, ગુજરાત સમાચારમાં લખેલું છે. જુઓ, અમારા ઘરનું નથી, આ ગમે એને લેવાની છૂટ છે, આ મારા ઘરનું નથી, ગુણવંતભાઈ શાહે લખેલું છે. તમે ગૂગલ ઉપર ટેસ્ટ કરજો, બાર વર્ષ પહેલાનું છે. અને આ ભાઈએ લખ્યું એને પણ બાર વર્ષ પૂરેપૂરા થઈ ગયા. બે એક જ અઠવાડિયાની અંદર લખેલું છે. ગુણવંતભાઈ સાહેબ પહેલા લખ્યું અને આ ભાઈએ પછી લખ્યું, આઠ દી મોડું. આ ભાઈ છે એ ખેડૂતોના મતથી જીતવા વાળા માણસ છે. આને કોઈ દી આ દેશના એક પણ મતદારનો મત કોઈ દી જોતો નથી ને કોઈ દી એને માગ્યો નથી. આ ગુણવંતભાઈ શાહ, ગુણવંતભાઈ શાહ આજથી બાર વર્ષ પહેલા લખે છે. જો આ મેં મોટો જબર પડદો પછી બેના છાપાના કટિંગ આ પડદા અમને આપી દો ને બધા એમ કે મને પણ આપો નહીં, મારો પ્રાણ વ્યાજ કુરબાન છે. આ મારો સાહિત્ય થોડુંક તમને હું આપું. હવે અત્યારે આ થેલીમાં જે ભર્યું છે ને એ બારે બાર વર્ષની ડુંગળીના કાગળ લઈને જ આવ્યો હતો. બાકી બધા આંદોલનના કાગળ મેં ફાઇલ કરીને મેકી દીધા ઘેરે. ડુંગળીનું કોક કાઢે એટલે બારે બાર વર્ષનું કહી દઉં. બાર વર્ષ પહેલા ગુણવંતભાઈ શાહ એમ કે છે કે ખેડૂતને એક કિલો ડુંગળી પકવવા પાછળ સત્તર રૂપિયા તેત્રીસ પૈસાનો ખર્ચો થાય. બાર વર્ષ પહેલા ગુણવંતભાઈ શાહ જેવો વિદ્વાન પત્રકાર એમ કે છે કે ખેડૂતને એક કિલો ડુંગળી પચકવવા પાછળ સત્તર રૂપિયા તેત્રીસ પૈસાનો ખર્ચો થાય. અને આ ભાઈ બાર વર્ષ પહેલા એમ કે છે કે ખેડૂતને એક કિલો ડુંગળી પકવવા પાછળ છ રૂપિયાનો ખર્ચો થાય. જો એમ લખેલું છે, બે ના નામ છે. કાલે જબરજસ્ત આ ભાઈ પાછો લેખ.
નાખ્યો અને ટીવીમાં મોટું જબર ઇન્ટરવ્યુ આપ્યું, પણ મેં એને ચેલેન્જ કરી કે એનો ચાલીસ વર્ષ ડુંગળીના વેપારનો અનુભવ છે, એમ મારો ચાલીસ વર્ષ ડુંગળીના કરેલાનો અનુભવ છે. તમે જેટલાય ડુંગળી કરીને તમે પેઢીઓથી ડુંગળી કરતા હો પણ તમને અનુભવ નથી. આટલો અનુભવ મેં ખેંચેલો, કારણ કે હું આંદોલનકારી માણસ છું. મારે ક્યાં કારક કોની સામે થઈને બોલવાનું થાય એ કાંઈ નક્કી ન હોય, એટલે મારે સચોટ કહેવું પડે, આધાર પુરાવા સાથે કહેવું પડે અને એને પ્રમાણપત્ર સાથે કહેવું પડે, તો જાહેર મંચ ઉપરથી બોલાય, નહીતર પાછળ બારણેથી વયું જવું પડે કે હેઠું મોટું જોવું પડે, એ હું નથી ભાગતો. એટલે હું આટલી વાત કરું છું કે અત્યારે આવી રીતે ખેડૂતોને છેતરે છે. અને આ ભાઈએ કાલે પાછું ફેરવીને કહ્યું કે સરકારનો આ ડુંગળીમાં વધઘટમાં કાંઈ વાંક નથી. એટલે સરકારનો વાંક નથી, સરકારનો જ છે. આ ભાઈનું તમે કાલે ટીવીમાં જોયું, અવાજ સમાજ અવાજ છાપામાં અમરેલીનામાં જોયું, જબરજસ્ત લેખ છાપ્યો, ભેગો આવો ફોટો જ છે અને કે છે કે સરકારને વધઘટમાં કાંઈ ભૂલ નથી. એટલે સરકારે નિકાસ બંધ કરી, સરકારની ભૂલ નહીં,
સરકારની ભૂલ છે.
હું તેથી જ મેં કીધું હતું કે ઓણ અમને ડુંગળીએ નથી રડાવ્યા, ઓણ અમને ડુંગળીએ નથી રડાવ્યા, ઓણ અમને સરકારે રડાવ્યા છે, સરકારે રડાવ્યા છે, સરકારે રડાવ્યા છે. એટલે અમે છાતી ઠોકીને કહીએ છીએ ધન્યવાદ આપ સૌ તળાજાના આવજો. રાજેશભાઈ છે ને એ મારા જેસર અને મહુવા તાલુકાના ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ છે. એ બોલે ખૂબ ઓછું પણ પટેલ છે અને ભાણોડિયા ગામ અમારે જેસર પાસે એવું નાના છે પણ યુવાન છે, પણ કાર્ય કરવાની પદ્ધતિ એની એક ધગજ છે, એ ધન્યવાદને પાત્ર છે. વધાવો રાજેશભાઈ ડોલરિયાને. આખે આખું કામ જે છે, હવે હું તો સિત્તેર વર્ષ થવા આવ્યા, મારે સત્તર પ્રકારની તો બીમારી છે, પણ અત્યારે મને જો કોઈ પાછો દાન ચડાવ્યું હોય ને તો યાર રાજેશભાઈ ચડાવ્યું. ભરતભાઈ આપણે મેકવાનું નથી થતું બાપુ, ગમે એમ થાય હું તમારી હારે છું. આ બધો ખર્ચ કે જે કાંઈ થાય એ રાજેશભાઈ કરે. અહીંયા આવી તો ક્યારેક કોઈક આ બધા કરી જાય. નિકુંજ છે, રાજભાઈ, રાજભા અને કનુભાઈ તો મારા ખૂબ જૂના બધા સાથીદારો છે, પણ રાજેશભાઈ છે. તમને એક વાત કહી દઉં, આ બપાડાના જ જો રૂપસિંહભાઈ બેઠા, એને મને હાથ વખત કીધું, ભરતસિંહ જેને આવવું હોય ને એને હું વાહન મારું મેકલી ઘરનું મફત, પણ કોઈ તમને મને મને ફોન ખોટું નહીં બોલું, પણ આપણને મને ઘણા એમ કે ખાવાનું રાખ્યો કાંઈ
ખાવા વાળા
અગિયાર વાગ્યાની સભા કરો ને તો મારે રાજેશભાઈ ફોન આવે, ખાવાનું રાખ્યો કાંઈ? આ યાર્ડ વાળા નેતાઓ ખાવા, મેં હમણાં જ મહુવામાં માર્કેટિંગ યાર્ડમાં સભા કરી હતી ને નેતાઓએ, ત્યારે એને ખાવાનું રાખ્યો હતો, હળી ગયેલા બટેટાનું શાક ખેડૂતોને ખવડાવ્યું. હળી ગયેલા બટેટા માથે જઈને ખોટા પડી એવો ને જીવાત પડીને પછી ખેડૂતો ભાગ્યા ખાતો હારા ખદડા ખોટા છે, હળી ગયેલા બટેટા. અને એની હારે જે નેતાઓ આવ્યા હતા એને હેવન હોટલમાં બારસો રૂપિયાની ડીશ ખાવાની, અને તમને હળી ગયેલા બટેટા અને બે પૂરીઓ ખવડાવીને તમારી પાસે થાળી ઉતરાવી.
એટલે હું ઘણી વખત કહું છું કે અત્યારે જે આપણે આ વેદના અને આપણે દુઃખ સહન કરવું પડે ને, તમે ઓલી દારૂની કોથળીમાં ભજીયામાં ઠોકીને ત્યાં નીકળે ને, એટલે આપણે સહન કરવું પડે. દારૂની કોથળી અને ભજીયામાં આ બધું કર્યું એટલે આ સહન કરવું પડે. પણ હવે સમજી જાજો, હવે સમય આવી ગયો છે, હવે ખેડૂતોનો સમય. જાતા જાતા સિત્તેર વર્ષે જો એક વખત ગુજરાત અને દેશના ખેડૂતોમાં ચમકારો ન કરતો જાવ ને તો હું ભરતસિંહ નહીં.
વાહ ભરતસિંહ.
મરવાનો તો સવાલ, કોઈ અમરપટો લઈને આવ્યા નથી. તારી ઈચ્છા સામે ઉભા રહે તો અહીંથી દરવાજે હું ફૂગી શકવાનો નથી, પણ જ્યાં ઉભો અને જ્યાં જે કઈ કરું, હું બહુ પ્રમાણિક છું, હું નીતિવાન છું, ઈમાનદાર છું, હું એવી મારી બિલકુલ વાત નથી. હું ગાંધીવાદી છું, હું હરિશ્ચંદ્રવાદી છું, હું ભગતસિંહવાદી છું, એવી મારી કોઈ વાત નથી. બાકી હું આપવાદી છું, મને ઠીક પડે એ કરો કરો ને કરો એમ થાય કરે. એટલે ખેડૂતોની વાત મારે કરવાની છે. હું ખેડૂતોનો સેવક છું, ખેડૂતો માટે હું લડું છું, પાંત્રીસ વર્ષથી લડું છું. હવે જાતિ જિંદગી આ કાંઈ બંધ કરવાનું થતું નથી. ભગવાન જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી હું તમારે રાજભાઈ આવ્યા કે નહીં કે કનુભાઈ સારી જબરજસ્ત તમારા જૂના સાથીદાર મિત્ર.
મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠનના તમામ આગેવાનોએ જે રજૂઆત કરી એ એકદમ સો ટકા હાચી વાત છે, કારણ કે અત્યારે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, તમામ ખેત પેદાશોના યોગ્ય ભાવ મળતા નથી. તો મિત્રો, આ વિડીયો તમે બને એટલો શેર કરો, તમામ સુધી પહોંચાડો, તમામ ખેડૂત મિત્રો અને ખેડૂત મિત્રો ન હોય તેને પણ મોકલો, જેથી કરીને અત્યારે ખેડૂતોની સાથે અન્યાય થયેલો છે તે તમામને એની જાણ થઈ શકે. તો મિત્રો, તમારો પ્રતિભાવ પણ કોમેન્ટમાં જણાવજો અને આ બને એટલો ફરી વખત કહી દઉં કે વિડીયો શેર કરજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.